વન પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલી બચાવ અભિયાન. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે કબીર ટેકરી આશ્રમના મહંત શ્રી નારાયણદાસ સાહેબ અને સાવરકુંડલાના લીલિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી હતી. ટ્રસ્ટ દ્વારા ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, જેથી ચકલીઓને બચાવી શકાય, કાયમી માટે ઘર મળી રહે અને તેમને ગરમીમાં રાહત મળી શકે. આ વર્ષે ટ્રસ્ટ દ્વારા 6000 ચકલીના માળા અને 1000 પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવશે. ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ પર્વ પર પક્ષી બચાવ અભિયાન અને વિશ્વ સિંહ દિવસની ઉજવણી પણ કરવામાં આવશે અને જીવદયા માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. મહંત શ્રી નારાયણદાસ સાહેબ અને ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ લોકોને ચકલીઓના માળા અને પાણીના કુંડા લગાવવા માટે અપીલ કરી હતી. ટ્રસ્ટ દ્વારા આ વસ્તુઓનું વિનામૂલ્યે વિતરણ ચાલુ છે. જેમને જરૂર હોય તેઓ ટ્રસ્ટની હેલ્પલાઇન 9099058158 પર સંપર્ક કરી શકે છે. વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની આ સેવાકીય પ્રવૃત્તિઓથી ચકલીઓના રક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. આપણે સૌએ આ ટ્રસ્ટને સહકાર આપીને ચકલીઓને બચાવવામાં મદદ કરવી જોઈએ.
હું મહંત શ્રી નારાયણદાસ સાહેબ, કબીર ટેકરી, સાવરકુંડલા. વન પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ વર્ષોથી જીવદયા એ પ્રભુ સેવાના નામે સરસ મજાની કાર્યક્રમ કરી રહ્યા છે. જંગલોમાં, વનોમાં, ઘરમાં, જ્યાં ત્યાં ઉનાળામાં અત્યારે બહુ તકલીફ પડે છે પાણીના, એટલે વન પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ કુંડા વિતરણ ઓર પક્ષીઓને રહેવા માટે ઘરની વ્યવસ્થા કરે છે. એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સદગુરુથી પ્રાર્થના કરું છું કે જેટલા બી સદસ્ય ટ્રસ્ટીગણ છે, કોઈ એમાં પ્રગતિ કરે, બધા ચકલીને ઘર મળે, જે બધા જીવજંતુઓને પાણી મળે, એટલા માટે કુંડા વિતરણ ઓર ચકલીના ઘર જે વિતરણ કરે છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, શુભેચ્છા આપું છું. જય સિયારામ.
પ્રકૃતિ બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. માનવ જીવન પણ બિલકુલ પ્રકૃતિને આધારિત છે. ચાહે પશુ હોય, ચાહે પક્ષી હોય, વનસ્પતિ હોય, ઝાડ હોય, ફળ હોય, માનવ જીવન સાથે સંકળાયેલા તમામ પ્રકૃતિના પહેલુઓ છે. આજે એમ પણ ચકલી દિવસ છે, કાળો ઉનાળો આવી રહ્યો છે, ગરમીનું પ્રમાણ પણ એકાએક વધ્યું છે, ત્યારે હું સૌ નગરજનોને વિનંતી કરું છું કે પોતાના ફળિયામાં, પોતાના ઘરે ચકલીઓને બચાવવા, ક્યાંક નાના પક્ષીઓને બચાવવા આ પ્રકારનું વન પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા જે પ્રકારનું બોક્સ બનાવવામાં આવ્યું છે, આ બોક્સનો ઉપયોગ કરીએ. ચકલીઓ જે નાનું જીવ છે, ખૂબ પ્યારું લાગે, નિર્દોષ જીવ છે, એને બચાવવાનો પ્રયાસ કરીએ, એ પ્રકૃતિની શોભા છે. સાથે સાથે પક્ષીને પાણી પીવા માટે પણ પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આવા પ્રકારના કુંડાઓ, પાણીના કુંડાઓ આપવામાં આવે છે. એનો પણ આપણા ઘરની અંદર ભરીએ, પક્ષીઓને પીવાનું ઉનાળામાં પૂરતું પાણી મળે, એમને બચાવવા માટેનું એક પુણ્ય કામ આપણે સૌ ઉનાળામાં કરીએ એવી મારી સૌને કરબદ્ધ પ્રાર્થના છે.